નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વાલિયાથી વાલિયા પોલીસે અંકલેશ્વર ખાતેથી ગુમ થયેલ બાળકીનું પરિવારજનો સાથે કરાવ્યું મિલન. વાલિયા પોલીસ મથકની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વાલિયા તાલુકાના રૂંધા ગામે એક અજાણી બાળકી મળી આવી હોવાની માહિતી પોલીસને મળી હતી. વાલિયા પોલીસ મથકની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વાલિયા તાલુકાના રૂંધા ગામે એક અજાણી બાળકી મળી આવી હોવાની માહિતી પોલીસને મળતા પોલીસકર્મીઓએ ગામમાં પહોંચી બાળકીની પૂછતાછ કરતા ખુલાસો થયો હતો. આ બાળકી અંકલેશ્વર ગડખોલ પાટિયા બ્રિજ નીચે પોતાની દાદી સાથે રહેતી હોય અને તે ગડખોલ પાટિયા બ્રિજ નીચેથી બે દિવસ પહેલા પોતાની ફોઈના ઘરે જવા માટે નીકળેલ હતી અને રસ્તો ભૂલી જતા ચાલતી ચાલતી ગામમાં પહોંચી હોવાનું બહાર આવતા પોલીસે બાળકીનું તેની દાદી સાથે મિલન કરાવ્યું હતું. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.